શુભ સવાર મિત્રો.
શુભ સવાર મિત્રો, અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારોની સફરમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે.
આજનો સુવિચાર: પ્રેમ સત્યથી જ પ્રસન્ન રહે છે. પ્રેમ બધું જ સહન કરે છે, બધું જ માની લે છે. પ્રેમ આશામય છે.
આજનો સુવિચાર: આપણે બીજાને ચાહી શકીએ તો તેમનામાંથી આપણા તરફ પ્રેમ વહાવી શકીએ અને તો જિંદગી દુઃખ નહીં, આનંદ બની જાય.
જે લોકો બીજાની સ્વતંત્રતાને નકારે છે તે લોકો પોતાની સ્વતંત્રતાને પણ લાંબો સમય ટકાવી શકતા નથી.
આજનો સુવિચાર: હું એક એવા ભારત માટે કામ કરીશ જેમાં ગરીબ માણસ પણ એવું અનુભવશે કે આ દેશ એમનો છે, જેના નિર્માણમાં તેમનો ફાળો છે. એક એવું ભારત કે જેમાં ઊંચ નીચ કે કોઈ વર્ગ ન હોય, બધા સમુદાયો સંપૂર્ણ સૌહાર્દપૂર્ણ રહેશે.